વાયબ્રન્ટ ગુજરાત રિજનલ સમિટ અંતર્ગત કચ્છ જિલ્લાના ડિસ્ટ્રિક્ટ લેવલ વાયબ્રન્ટ પ્રોગ્રામનું આયોજન બીજી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ ગાંધીધામમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કન્વેન્શન સેન્ટર ખાતે કરવામાં આવ્યું હતું. Doctor Baba Saheb Ambedkar convention centre ખાતે કરવામાં આવશે આ જિલ્લા કક્ષાનો વાયબ્રન્ટ કાર્યક્રમ એ ઔદ્યોગિક એકમ, કમર્શિયલ યુનિટ તેમજ સંલગ્ન વ્યવસાયકારોને એક મંચ પૂરો પાડીને કચ્છ જિલ્લાના ઉદ્યોગ વિકાસને નવો વેગ આપવામાં મહત્વપૂર્ણ સાબિત થશે. ગાંધીધામ ખાતેના જિલ્લા કક્ષાના વાયબ્રન્ટ કાર્યક્રમની પૂર્વ તૈયારીઓને લઈને કચ્છ જિલ્લા કલેક્ટર આનંદ પટેલના અધ્યક્ષસ્થાને બેઠકનું આયોજન કરાયું હતું. આ બેઠકમાં સમગ્ર ઇવેન્ટનું આયોજન, મહાનુભાવોની મુલાકાત, મિનિટ ટુ મિનિટ પ્રોગ્રામ, વિવિધ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની સહભાગિતા, નોલેજ સેગમેન્ટ સેમિનાર, ઔદ્યોગિક એકમ અને કમર્શિયલ એકમ દ્વારા એક્ઝિબિશન તેમજ એમઓયુ અંગેના આયોજનની સમીક્ષા કરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટરે સંબંધિત અધિકારીઓને માર્ગદર્શન પૂરું પાડી ઇવેન્ટ સુચારુ રીતે યોજાય સુનિશ્ચિત કરવા જણાવ્યું હતું. ઉપરાંત વાયબ્રન્ટ કચ્છના પ્રોગ્રામમાં જિલ્લાના હેન્ડીક્રાફ્ટ સાથે સંકળાયેલા આર્ટિઝનનો સ્ટોલ લગાવવા કલેક્ટરે જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે ગત વર્ષે ગાંધીધામ ખાતે આયોજિત વાયબ્રન્ટ ગુજરાત વાયબ્રન્ટ કચ્છ કાર્યક્રમમાં કુલ એકસો ઓગણચાલીસ એમએસએમઈ એકમો સાથે ત્રણ હજાર ત્રણસો સિત્તેર કરોડ રૂપિયાના કરાર સાઇન થયા હતા. કચ્છ જિલ્લામાં આયોજિત વાયબ્રન્ટ કાર્યક્રમનું આયોજન જિલ્લા વહીવટીતંત્ર, ડીપીએ ફોકિયા, ડીપી વર્લ્ડ અને ચેમ્બર ઓફ કોમર્સ કચ્છ તેમજ ગાંધીધામના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવી રહ્યું છે. આ બેઠકમાં નિવાસી અધિક કલેક્ટર ડીપી ચૌહાણ, ભુજ પ્રાંત અધિકારી અનિલ જાદવ, જિલ્લા ગ્રામ ઉદ્યોગ કેન્દ્રના અધિકારી ભરત નકુમ, તમામ પ્રાંત અધિકારી સહિત ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.